Porbandar માં વરસાદ બંધ થઈ 2 દિવસ થઈ ગયા, પરંતુ તંત્રની નબળી કામગીરીના પગલે Porbandar ના છાયા પ્લોટમાં ગટરના પાણી બેક માર્યા હતા. ગટરના પાણી બેક મારવાના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. Porbandar ની આ પરિસ્થિતિ સામે આવી છે. એક તરફ વરસાદ તો બંધ થઈ ગયું છે, પરંતુ તંત્રની જે નબળી કામગીરી છે તેનું તાદૃશ્ય ઉદાહરણ આપણી સામે છે. પરિસ્થિતિ એવી છે કે Porbandar ના છાયા પ્લોટની અંદર ગટરના પાણી છે જે બેક મારી રહ્યા છે. ગટરના પાણી બેક મારતા આ વિસ્તારની અંદર રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. કેટલી જગ્યાએ પાણી તો ઓસરી ગયા છે, પરંતુ ગટરો બેક મારવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા વિપુલ જોડાયા છે. વિપુલ, ગટરના પાણી આવી જતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ છે, વિગતો શું?
હા, ચોક્કસ જણાવી કે Porbandar ના જે 2 દિવસથી જે ભારે પાણી, પૂરનું પાણી આવ્યું હતું, જે પાણી હાલ પૂરનું પાણી ઓસરી ગયું છે, પરંતુ જે શહેરની અંદર જે ખાસ કરીને છાયા પ્લોટ વિસ્તારમાં છે તે પાણી હજી ઓસર્યું નથી અને ત્યાં જે ગટરનું પાણી છે તે સામું બેક પાણી મારે છે, જે લઈને ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતાઓ છે અને લોકો ત્યાંથી ત્રાહિમામ છે.
તંત્રની કોઈ કામગીરી સામે આવી છે ખરી?
હા, ચોક્કસ જણાવી દઉં કે તંત્ર છે હજુ સુધી કોઈ આવ્યું નથી, પરંતુ અત્યારે હાલ GSTV ના ન્યૂઝ જોઈને કોંગ્રેસના ભાઈ ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાના ભાઈ નાનાભાઈ રામજીભાઈ મોઢવાડિયા તેઓએ જણાવેલ કે ત્યાં લતાવાળા બધા ભેગા થઈને હું ત્યાં આવું છું, પરંતુ આજ દિવસ સુધી કોઈ આવ્યું નથી અને કાઉન્સિલરો છે તે આ રજૂઆતો કરવા જાય છે. આ સ્થાનિકો તો એવું કહે છે કે આ વોર્ડ નંબર 9માં આવે છે અને અમુક લોકો એમ કહે છે કે 10માં આવે છે, પરંતુ 9 કે 10 છે તે ચૂંટણીનો પ્રશ્ન છે, પરંતુ હાલ તે માટે એકબીજાના ઉપર મિની ઠેકામણી રમતા હોય કોઈ અહીં દરકાર કરવા આવતું નથી.
આભાર માહિતી માટે વિપુલ.